અભિનેતા સૈફ અલી ખાન આજકાલ ચર્ચામાં છે, કારણ કે તેમના પર તેના જ ઘરમાં ચાકુથી હુમલો થયો અને 5 દિવસ સુધી હોસ્પિટલમાં એડમિટ રહ્યા. પરંતુ આજે સૈફની પહેલી પત્ની અમૃતા સિંહ વિશે થોડી ઘણી વાતો જણાવીએ. એક્ટર સૈફ અલી ખાનના પહેલા લગ્ન એક્ટ્રેસ અમૃતા સિંહ સાથે થયા હતા, પરંતુ કેટલાક વર્ષો બાદ તેમના છૂટાછેડા થઈ ગયા. સૈફ અને અમૃતા સિંહે છૂટાછેડા બાદ એક ઇન્ટરવ્યૂમાં તેનું કારણ જણાવ્યું હતું. સૈફ અલી ખાને કહ્યું હતું કે અમૃતા સિંહ તેની સાથે બહુ જ ખરાબ રીતે વ્યવહાર કરતી હતી. સૈફના અંગત મત અનુસાર આ બંને વચ્ચે સંબંધમાં ખટાશ ઊભું થવાનું મુખ્ય કારણ હતું. આ ઉપરાંત સૈફ એવું પણ કહ્યું હતું કે અમૃતા સિંહે તેને ઘણી વખત નાકામ પતિ હોવાના ટોણા પણ માર્યા હતા. આ અંગે અમૃતા સિંહે એવું કહ્યું હતું કે આ બધી સિચ્યુએશન અંગે તે ઘરમાં બેસીને રડી પણ શકતી હતી, પણ એ ન કર્યું. તેમણે એવું પણ કહ્યું કે મીડિયાએ આ અંગે ઘણી વાતો કરી, પરંતુ તે બાળકોને કારણે ચૂપ રહી હતી. જો કે આખરે બંનેએ છૂટાછેડા લેવાનો નિર્ણય કર્યો. સૌથી છેલ્લે તમને જણાવી દઈએ કે સૈફ અને અમૃતાના છૂટાછેડા સમયે તેમની પુત્રી સારા 10 વર્ષની અને તેમના પુત્ર ઇબ્રાહિમની ઉંમર 4 વર્ષની હતી.